દહેગામ તાલુકા પંચાયત કચેરીના હોલમાં તાલુકાના સરપંચોનો વાસણા સોગઠી ગામે આઠ મૃતકોને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજાયો. તેમજ સૌ સરપંચોના સહયોગથી મળી વાસણા સોગઠી ગામમાં પંખી ઘર બનાવી આપવાની તૈયારી બતાવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વા નદીમાં આઠ જેટલા આશાસ્પદ યુવાનો ડૂબી મોતને ભેટ્યા છે. તેની લાગણી સમગ્ર દહેગામ તાલુકામાં ભારે શોકનો માતમ છવાયો. તેવા સમયે તાલુકાના જુદા જુદા વિસ્તારોમાંથી શ્રદ્ધાંજલિ આપવાની શરૂ થવા પામી છે. તેવા સમયે આજે દહેગામ તાલુકા પંચાયત હોલ ખાતે સરપંચ એસોસિએશનની મિટિંગ મળવા પામી અને સૌ સરપંચો ભેગા મળી પ્રથમ તો દીપ પ્રાગટ્ય કરી સૌ ઊભા થઈ 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ દહેગામ તાલુકા સરપંચ એસોસિએશન તરફથી આ મૃતકોને સૌના સાથ અને સૌના સહકારથી તમામ સરપંચોએ બહુમતી નિર્ણય લઈ વાસણા સોગઠી ગામે પંખી ઘર બનાવી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો અને દહેગામ તાલુકાના સરપંચોની સેવાના કાર્યમાં સારી કામગીરી પણ જોવા મળી. દહેગામ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ અશોકસિંહ વખતસિંહ ઝાલા તેમજ ઉપપ્રમુખ શ્રવણસિંહ સોલંકી, મહામંત્રી કલ્પેશસિંહ કાંતિસિંહ ડાભી તેમજ મહામંત્રી અરવિંદસિંહ ઝાલા અને દહેગામ તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા પામ્યા અને આ સરપંચ એસોસિએશન દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવ્યું અને આમાંથી કેટલાય સરપંચો મૃતકોના ઘરે જઈ શ્રદ્ધાંજલિ પણ આપી આવ્યા છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
મારું નામ ઝાલા સરપંચ એસોસિએશન દહેગામ તાલુકા પ્રમુખ. આજરોજ અમારા સરપંચ એસોસિએશન દ્વારા જે વાસણા સોગઠી ગામે જે બનાવ બન્યો અને આઠ યુવાનો નદીના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા, તે બદલ આજે અમે સરપંચ દ્વારા આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો. તો દરેક પરિવારને અમે ભગવતી મા જગદંબા અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ પરિવારને ખૂબ જ શક્તિ આપે આ સહન કરવાની અને આ આઠે આઠ યુવાનોને ભગવાન ચીર શાંતિ, એમના આત્માને ચીર શાંતિ આપે.
નરેશભાઈ હતા એ ટાઈમે. એટલે અમે ચર્ચા કરી હતી કે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દરેક પરિવારના જે સહાય થાય એ પેટે આપણે એમના આપણાથી જે યથાશક્તિ યોગદાન થાય એ આપીશું. હવે એ માટે અમે ચર્ચા કરી, પરંતુ પછી અમારા અંદર અંદર ચર્ચા થઈ થોડી કે સરકાર દ્વારા 4-4 લાખ રૂપિયાના ચેક આપ્યા છે, 2 લાખ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવશે. પછી બીજી અંદર અંદર એવી બી ચર્ચા થઈ કે જે વ્યક્તિનો કે જે પરિવારનો દીપક બુઝાઈ ગયો હોય એ પેટે આપણે પૈસા આપીશું, એ પૈસા કોઈ વાપરે નહીં, કે એનાથી એમનું ગુજરાન ચાલે એવું નથી અને કોઈ વાપરે નહીં. કદાચ આપણા પરિવારમાં બી કોઈક આવું થયું હોય તો એ દાન પેટે ગમે આવે પણ એ પૈસો કોઈનાથી વપરાય નહીં. એટલે મારો અંગત વિચાર એવો હતો, અશોકસિંહ જોડે મારી ચર્ચા થઈ કે આપણે કંઈક ગામની અંદર એવું કરીએ કે સરપંચ એસોસિએશન દ્વારા કંઈક આજીવન પ્રતીક રહે, આઠે આઠ જે યુવાનો મરણ થઈ ગયા છે એમના પેટે મારો અંગત વિચાર એવો હતો કે બધા જ આપણે થોડો થોડો ફાળો આપી અને 5 માળનું જે પંખી ઘર બનાવીએ છીએ દરેક ગામમાં.